હેલો મિત્રો, કેમ હો બધાયને? તમે બધા મજામાં જી હો? હું પણ એકદમ મજામાં હું. ને તમારું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. ને જો અટાણે વાગ્યા હે બપોરના 12. બોર વાગી ગયા એમ બોલાઈ ગયું ભૂલમાંથી. બપોરના 12 વાગી ગયા હે. અટાણે જો મેં વિડીયો ચાલુ કર્યો હે, કેમ કે આજે હમણાં હે ને વિડીયો ઉતારવાનું થોડુંક મોડું થઈ જાય. હિયારો હે ને તો હજી ઉઠવાનું મોડું થઈ જાય, કારણ કે ઉઠવાનું મન થતું હે નહીં. ને પાછી ઘરે હતી, ઘરે હે હું એકલી, એકલી તો નથી, મારી બેન હે. ને છોકરી ગયું હે ભણવા, મારી બેનની છોકરીઓ બે. અને આહાના છે નહીં, આહાના એની બા ભેગી ગઈ હે લાડુડી. તો હમણાં એના તમને બે દીથિયાના દર્શન થતા હે નહીં, તો આહાના બે દીથિયા બહાર ગઈ હે ને ઘરે હોય હું એકલી, એટલે પછી શું કહેવાય, વિડીયો ઉતારવાનું બહુ મન ન થાય. ને સવારનું તો પછી કામ ને કાજ ને બધું હોય, હંજવાળીને પોતાને ઠામ ને લુગડા, તો એ જો કરીને હમણાં નવરા થયા હે. મેં તો નથી કર્યા, ઘરધણીએ કર્યા, હું તો ખાલી વાતો જ કરું. ને હું તો જો બેઠી બેઠી દાળ લઈને બેઠી હું ગરમા ગરમ. આજે અમે બનાવ્યા હે દાળ, તુરના દાળ ને ભાત. તો ગરમ ગરમ હતી ને તો હું કહું હે ને બે ચમચી મારી લઉં તો ગળું હે ને જરીક ઓલું થઈ ગયું ને તો ખુલી જાય, ગળું કપડાઈ ગયું ને તે હું કહું દાળ ઠરે ને તો પછી ખાઉં. તો જો વાટકો અહીં બાજુમાં રાખ્યો હોય ને કહું ભેગા ભેગું વ્લોગ એ ચાલુ કરી દઉં, તો તમારે સામું વાતોય કરતી જાઉં અને ડાયરે પીતી જાઉં. તો આજ હું છે ને તમને મારા બેનનું ઘર બતાવું. બે દીથી આ વ્લોગ તો અહીંથી જ હું ચાલુ કરું છું, પણ તમને ઘર દેખાડવાનો ટાઈમ નથી મળ્યો. તો હાલો હું તમને દેખાડી દઉં એનું ઘર. ત્યાંથી વિડીયો ડેલેથી સ્ટાર્ટ કરી દઈએ. ને મારા બેનનું ઘર હે કે કે નગરમાં. બે રૂમ ઉપર હે ને બે રૂમ હેઠે હે. અહીંયા પડી હે સુહાનાની સાયકલ. સુહાના ને અલવીરાન છે નહીં, એ ગયું હે બે ભણવા. અહીંયા છે કાસબાભાઈ. ઝીંકો કરતો ને ત્યારે સુહાના હે ને વડારેથી લઈ આવી હતી, તો એવડો મોટો થઈ ગયો. આપણે બોલાવીએ તો અંદર ગળી જાય, બાકી તો ફળિયામાં હે ને આટા મારતો હોય. અહીંયા પડ્યો છે દડો. એમાં કાસબાભાઈ દડેથી રમે છે. હાલો પેલા હું ઘર બતાવી દઉં.
અહીંયા બે રૂમ છે, અહીંયા બાજુમાં હે રસોડું. અહીંયા પાછળ દરવાજો હે, પણ પવન બહુ જ ન આવે ને તો દરવાજો બંધ રાખ્યો હે. બાકી બેનો પાછળ સીતરીમાં હે ને દરવાજા પડે હે. ઓલી સાઈડનો રૂમનો દરવાજો ખુલ્લો હોય, પણ આ સાઈડનો બંધ. અહીંયા પડ્યું હે પરવારવાનું ટેબલ. આ છે મચ્છર મારવાનું હથિયાર. અહીંયા અમારી ટાઈટ ઠરી જાય, ઠરી જાય ને તો પછી ખાટલો પડ્યો છે.
જો મેં આજ ખાવામાં આજે મેં ખાવામાં બનાવ્યું છે દાળ, આમાં છે ભાત, આમાં છે ઠંડી ઠંડી છાશ, આમાં છે રોટલી, આમાં છે પાપડ, આમાં છે ભાજી તાંજરિયાની, તાંજરિયાની જ છે ને. આમાં છે રાયતું, મરચાં.
કેટલું લેવું દૂધ?
સંક્રાંત આવી ગઈ, સંક્રાંત.
તો શ્યારે જેવી જુઓ ને.
તો કેટલી લેવાની હતી?
પાંચ આવી હતી.
કલાથિયાની પતંગ લેવા ગઈ હતી ને એવડી કઈ પતંગ લઈને આવી. જિંદગી જિંદગી પતંગ. મારા આહાના હોત ને તો એવી રાજી થાત. જિંદગી જિંદગી પતંગ જોઈને, પણ ઈ છે નહીં, એ આવી ગઈ કાલે.
આ મોટી પતંગો. આ દુકાને હે ને ગલુડિયું બેઠું હતું ને, તે મામાનું કરતું હતું ને આમ તો.
હા,
હાલો દોરો ડીકીમાં હે, પપ્પા વહી ગઈ દૂધ લેવા.
દોરો ક્યાં? દોરો ના લઈ આવ્યો. લે.
એને લે હવે માસે ફોન કર્યો તો અહીંયા એને લેવડાવી.
પછી
આમાં અડધી તો એની જ છે.
હા, હબીબ માસાને બહુ પતંગ ઉડાડતા હવે.
તો હવે માસીને ફોન કર્યો તો અહીંયા પૈને લેવડાવ્યું.
આવું છે.
આ સેન્ટલો.
ઓલો કેવો ટાઈગર.
હા હા, ટાઈગર જો, જીંકો ટાઈગર. ચાર એકાવન
કાલ હે ને 7 વાગે ઉઠજે ને અગાસીમાં સડી જજો.
7 વાગ્યામાં. ઓ 7 વાગે
ને હાંજે 7 વાગે ઉતરશે.
સાંજે 7 વાગે ઉતરજે.
હું હાઈના 7 વાગે સર આ ઈ છે જો, આલા આ મને જીંકી મને જીંકી છોકરા હારું.
એ જિંદગી જિંદગી પતંગ હોય.
આ ઉડે,
હા
ઉડે કોણ ઉડે નહીં ટાઈમ.
આ ઉડે, અહીં પકડો
આ ઈ પાંચ છે જો, એક મિનિટ બે
દે.
હલવાઈ ગયું
આ ઘરમાં છોટા દીજે હાંજે વધે ને એટલે.
આ જેઠાલાલ જેમાં શર્ટમાં બધાને છોટા.
હા, બધીને શર્ટમાં બધીને કપડામાં પતંગ ટીંગા દેવી કાલે.
હે ને એક એક કપલ એમ ના એક અમારે કે ન્યા ફોટો એ જઈએ જ મારી જેઠાણી એવી જ હતી.
ગુરુ
હલો ફૂટબોલ
દૂધ નહીં પછી દૂધ આવ્યું ને બેઠા મલક ને પૈસા ફ્રી પડી જાય તો પૂરું થઈ ગયું,
ઓલી બાઈ ટાગીલ નહીં જાતી હતી. એનો ઓ લગવું હોય.
આ બધી ચાર ચાર છે.
પૂરું
પાંચ પાંચ છે બધી, આમાં અલગ અલગ બધી જો. આ ચાર રોનાલ્ડો વાળી.
હું નહીં બાંધું ઉડાડું. તમારો ફોન આવ્યો કામ કામ પતંગ લેતા હતા. તમારો ફોન આવ્યો તો
ઓહો.
શું સાહેબ માટે ને જો કાઢ લીધી પપ્પા.
હા. દેને પણ ભાઈ.
ઓલી છે લાગ્યું અહીંયા. હા, ઈ છે પપ્પા હતા.
અટાણ જો વાગ્યા હાઈના 8:30. સુહાના ને અલવીરા ને પતંગો લઈને હમણાં આવ્યું. કાલે હે મકર સંક્રાંતિ, તો તમને બધીને હેપી મકર સંક્રાંતિ. કાલે આહાના આવી જાહે, તો કાલે આહાને તમને વ્લોગમાં જોવા મળીએ. તો આજનો વિડીયો બસ આટલો જ. પાછા આપણે મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.